શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારામાં. આજે આપણે સાંભળીશું પાપમોચની એકાદશીની વ્રતકથા. તો ચાલો શરૂ કરીએ. પાપમોચની એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, મેં ફાગણ મહિનાના સુદ પક્ષની એકાદશીનું મહાત્મ્ય સાંભળ્યું. હવે તમે ફાગણ માસના વદ પક્ષની એકાદશી વિશે મને કહો. આ એકાદશીનું નામ શું છે? એમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે અને તેની બધી વિધિ કેવી છે તે બધું મને વિસ્તારથી સમજાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, એક વખતે માંધાતાએ લોમસ ઋષિને પૂછ્યું કે હે મુનિ, ફાગણ માસના વદ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કેવી છે? તે બધું વિસ્તારથી કહો. ત્યારે લોમસ ઋષિએ કહ્યું, હે રાજન, ફાગણ મહિનાના વદ પક્ષની એકાદશીનું નામ પાપમોચની એકાદશી છે. તે વ્રત કરવાથી માનવીઓના અનેક પાપ નાશ થાય છે. તેની કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં ચૈત્રરથ નામનું વન હતું. તેમાં અપ્સરાઓ નિવાસ કરતી હતી. ત્યાં દરેક વખતે વસંત રહેતો હતો, અર્થાત તે સ્થળે દરેક રીતના ફૂલો ખીલતા હતા. એ સ્થળે ગંધર્વ કન્યાઓ વિહાર કરવા આવતી હતી. એ વનમાં ઇન્દ્ર પણ અન્ય દેવતાઓની સાથે ક્રીડા કરતા હતા. એ વનમાં એક મેધાવી નામના મુનિ તપ કરતા હતા. તે શિવજીના ભક્ત હતા. એક વખત મંજુઘોષા નામની એક અપ્સરા તેમને મોહિત કરવા માટે સિતાર વગાડીને મધુર ગાવા લાગી. તે વખતે શિવજીના શત્રુ અનંગ પણ શિવજીના ભક્ત મેધાવી મુનિને જીતવા માટે શરૂઆત કરી રહ્યો હતો. કામદેવે એ સુંદર અપ્સરાને ભ્રમરનું ધનુષ્ય બનાવ્યું અને કટાક્ષને એની પ્રત્યંચા દોરી બનાવી. આવી રીતે કામદેવ પોતાના શત્રુ શિવજીના ભક્તને જીતવા તૈયાર થયો. એ વખતે મેધાવી મુનિ પણ યુવાન અને હષ્ટપુષ્ટ હતા. એમણે યજ્ઞોપવીત અને દંડ ધારણ કરેલા હતા. તે જાણે બીજા કામદેવ જેવા જ લાગતા હતા. એ મુનિને જોઈને કામદેવના વશમાં થયેલી મંજુઘોષાએ ધીરે ધીરે વીણા પર ગાવાનું શરૂ કર્યું. મેધાવી મુનિ પણ મંજુઘોષાના મધુર ગાન અને સૌંદર્ય પર મોહિત થયા. તે અપ્સરા મુનિને કામદેવથી પીડિત સમજીને એમને આલિંગન કરવા લાગી. તે મુનિ પણ એના સૌંદર્ય પર મોહિત થઈને અને કામના વશીભૂત થઈને તેમની સાથે રમણ કરવા લાગ્યા. એ મુનિ કામના વશીભૂત થવાના કારણે એ વખતે તેમને દિવસ રાત્રિનું કંઈ પણ ભાન ન રહ્યું અને ઘણા વખત સુધી રમણ કરતા રહ્યા. એકવાર મંજુઘોષાએ મુનિને કહ્યું, હવે મને ઘણો વખત થયો છે, હવે મને સ્વર્ગમાં જવાની આજ્ઞા આપો. ત્યારે મુનિએ કહ્યું, હે સુંદરી, તું તો આજે આ સંધ્યાએ જ આવી છે, હમણાં સવાર સુધી રોકાવ. મુનિની વાતો સાંભળી અપ્સરા એમની સાથે ફરી રમણ કરવા લાગી અને ઘણો વખત પસાર થયો પછી એણે મુનિને કહ્યું, હે દેવ, હવે તમે મને સ્વર્ગમાં જવાની આજ્ઞા આપો. મુનિએ કહ્યું, હજુ તો કંઈ જ સમય નથી થયો, હજુ થોડીવાર રોકાવ. ત્યારે અપ્સરાએ કહ્યું, હે મુનિ, તમારી રાત્રિ તો બહુ જ લાંબી રહી છે, હવે તમે વિચારો કે મને તમારી પાસે આવ્યાને કેટલો સમય થયો છે. અપ્સરાની આવી વાતો સાંભળીને મુનિને જ્ઞાન પ્રાપ્ત થયું અને સમયનો વિચાર કરવા લાગ્યા. જ્યારે રમણ કરતાં કરતાં સત્તાવન વર્ષ, સાત માસ અને ત્રણ દિવસ જ્ઞાત થયું. તો તે અપ્સરાને કાળીનું રૂપ સમજવા લાગ્યા. તે ખૂબ ખૂબ ક્રોધિત થયા અને તેને તપ નષ્ટ કરનારી અપ્સરાની તરફ જોવા લાગ્યા. તેમના અધર કાંપવા લાગ્યા અને ઇન્દ્રિયો વ્યાકુળ થવા લાગી. ત્યારે મુનિએ તે અપ્સરાને કહ્યું, હે દુષ્ટ, મારા તપને નાશ કરનારી, તું મહાન પાપી અને દુરાચારી છે, તને ધિક્કાર છે, તું પિશાચિની બન. એ મુનિના ક્રોધવાળા શાપથી તે અપ્સરા પિશાચિની બની અને તે બોલી, હે મુનિ, હવે તમે ક્રોધ ત્યાગીને ખુશ થાવ અને આ શાપને નિવારવાનો ઉપાય બતાવો. વિદ્વાનોએ કહ્યું છે કે સાધુઓની સંગતથી સારું ફળ મળે છે, તો મેં તમારી સંગ ઘણા વર્ષ વ્યતીત કર્યા છે, તેથી તમે મારા પર ખુશ થઈ જાઓ. ત્યારે મુનિને થોડી શાંતિ મળી અને એ પિશાચિનીને કહ્યું, હે દુરાચારી, તે મારું ખૂબ ખરાબ કર્યું છે, તો પણ હું તને શાપથી છૂટવાનો ઉપાય તને બતાવું છું. ફાગણ મહિનાના વદ પક્ષની જે એકાદશી છે તેનું નામ પાપમોચની છે. તે એકાદશીનું વ્રત કરીશ તો તું પિશાચિનીના દેહથી છૂટી જઈશ. આ રીતે મુનિએ તેને બધી જ વિધિ બતાવી અને પોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે પોતાના પિતા ચ્યવન ઋષિ પાસે પહોંચ્યા. ચ્યવન ઋષિએ પોતાના પુત્ર મેઘાવીને જોઈને કહ્યું, હે પુત્ર, આ તે શું કર્યું? તારા સમસ્ત તપ નાશ થઈ ગયા. મેઘાવીએ કહ્યું, હે પિતાજી, મેં ખૂબ મોટું પાપ કર્યું છે, તો તમે એનાથી છૂટવા માટેનો ઉપાય બતાવો. ચ્યવન ઋષિએ કહ્યું, હે તાત, તું ફાગણ માસના વદ પક્ષની પાપમોચની નામની એકાદશીની વિધિપૂર્વક અને ભક્તિથી વ્રત કર. આનાથી તારા બધા જ પાપ નાશ થઈ જશે. પિતાની વાત સાંભળીને મેઘાવી ઋષિએ પાપમોચની એકાદશીનો વિધિપૂર્વક ઉપવાસ કર્યો. તેના પ્રભાવથી તેમના બધા પાપ નાશ થઈ ગયા. મંજુઘોષા અપ્સરા પણ પાપમોચની એકાદશીનું વ્રત કર્યું. તેનાથી પિશાચની દેહમાંથી છૂટી ગઈ અને સુંદર રૂપ ધારણ કરીને સ્વર્ગલોકમાં ગઈ.